અમરેલી જિલ્લામાં છે તે મોડી રાતથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને ખાંભા અને રાજુલા પંથકમાં વરસાદને પગલે નદી નાળાઓમાં પૂર આવ્યા છે. તો આપણે દ્રશ્ય બતાવવા માંગીશ, આપ જોઈ શકો છો ખાંભાની ધાતરવડી નદી છે અત્યારે બે કાંઠે આવી રહી છે ને ખાસ કરીને ઉપરવાસના ભાડ, વાસિયા સહિત તેમજ ગીદડી, લાછા સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. મોડી રાતથી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદ ખેડૂતો માટે આફત બન્યો છે, કારણ કે ખેડૂતોનો તૈયાર પાક હતો ને પલળી રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે છે તે આ કમોસમી વરસાદ ખાબક્યો છે ને આ કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ખાસ કરીને રાજુલાના અને ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાતથી છે તે વરસાદ પડ્યો, જેને પગલે રોડ રસ્તાઓ અને સોસાયટીમાં પણ પાણી ભરાયા છે ને ચોમાસા બાદ આ વરસાદ છે તે નુકસાનીનો વરસાદ થયો હોય તેવી રીતે આ વરસાદ પડી રહ્યો છે. અને ફરી એકવાર દ્રશ્ય બતાવવા માંગીએ, જોઈ શકો છો કે આ ખાંભાની ધાતરવડી નદી છે ને ચોમાસા બાદ ફરીવાર અત્યારે બે કાંઠે નદી આવી છે ને નદીમાં પૂર આવ્યું છે. ત્યારે લોકો પણ જોવા આવ્યા છે. તમામ અમરેલી જિલ્લાના નદી નાળાઓ છલકાઈ ચુક્યા છે. ત્યારે ખાસ કરીને છે તે ખાંભા, ગીર અને આસપાસના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદને પગલે મગફળી, કપાસ સહિતના પાકને વ્યાપક નુકસાન થયું.